વાહન ચોરી કરવા ટેવાયેલ એક અઠગ વાહન ચોર પાસેથી વડોદરા પોલીસે ફરી એકવાર એકત્રીસ જેટલી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. વડોદરામાં વાહન ચોરીના બની રહેલા બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ મારફતે વોચ રાખવામાં આવી હતી, જે દરમિયાન અથંગ વાહન ચોર અરવિંદ જયંતિભાઈ વ્યાસ પર શંકા જતા પોલીસે તેની ગતિવિધિઓ તપાસી હતી. વડોદરાના હરણી વિસ્તારમાંથી મોટરસાયકલ સાથે પસાર થતા અરવિંદને પોલીસે ઝડપી પાડી તપાસ કરતા તેની પાસે એકત્રીસ મોટરસાયકલ ચોરીનો ભેદ ખુલ્યો હતો, જે પૈકી સત્તર મોટરસાયકલ તેને પંચમહાલ જિલ્લામાં વેચી હતી. પોલીસે આ અંગે વધુ પૂછપરછ કરી મોટરસાયકલ કબજે લેવા માટે તજવીજ હાથ ધરી છે. પોલીસને પ્રાથમિક તપાસમાં ગોળ ગોળ જવાબ આપતા આરોપીએ તેની બાળકીનું મૃત્યુ થયું હોવાથી અને પત્નીની સારવાર કરાવવાની હોવાથી મોટરસાયકલ ચોરી કરતો હોવાની કબૂલાત કરી હતી. થોડા સમય પહેલા જ તેને વાહન ચોરીના ગુનામાં બે વર્ષની સજા પણ ભોગવી હતી. અરવિંદ હાઈવે નજીકના વિસ્તારોને પસંદ કરતો હતો અને ત્યાં પાર્કિંગમાં મૂકેલા વાહનો ઉઠાવી લેતો હતો. પેશન મોટરસાયકલ તેની પસંદગીની બાઇક હતી. પેટ્રોલ પૂરું થતાં જ તે મોટરસાયકલ છોડી દેતો હતો.
આજે એકત્રીસ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ આપના સમક્ષ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ છપ્પન, રહેવાસી ખેરાલુ, ડિસ્ટ્રિક્ટ મેસ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ એકત્રીસ મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી બે દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એમના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે, ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે ત્રીસ તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અભાંડન થયેલા સત્તાઈ સત્તર મોટરસાઇકલો અને તેર મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાત વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમના પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ એકત્રીસ મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે. ચોર ચોરી કરનાર જે ઈસમ છે આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે, મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના, અને લગભગ એમના વિરુદ્ધમાં પચાસ ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ બે હજાર અઢારમાં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી બે વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે, નહીં તો પેટ્રોલ હોય તો આના પંચમહાલ જિલ્લા અને અલીગઢ અલીરાજપુર મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે. પંદરસો, બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે. એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનન્ટ બની જાય છે. આ આઠ ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ, તે પછી ગેરેજનું પણ કામ કરી, તે પછી એમના બિઝનેસ ફેલ થતાં, એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે he is thrown out of family, તો વેગબોન્ડ તરીકે ફરે છે. અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે. તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માગું છું કે બે હજાર સોળમાં ડીસીબી વડોદરા શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને સત્તર મોટરસાઇકલ રિકવરી કર્યા હતા. ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના એકત્રીસ કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું. ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન, રિગરસ પ્રોસિક્યુશન અને early handing over of original જે motorcycle to the owner concerned, આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે.
તમે સેકન્ડ હાફમાં હું તમને ડિટેલમાં કહીશું. મોટરસાઇકલ થેફ્ટ આજે બે ત્રણ એક સિનારીઓ છે. એક, આધુનિક ટેકનોલોજીના યુગમાં ચોરી ના થાય, ઓટોમેટિક લોકિંગ સિસ્ટમ અને ડિફિકલ્ટ ટુ થેફ્ટ, આને આપણે કહીએ છીએ ટાર્ગેટ હાર્ડનિંગ, એવા એક પ્રક્રિયા ચાલે છે. સેકન્ડ, કેટલાક શોપિંગ મોલ્સ, બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને નોટિફાઈડ પાર્કિંગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા હોવાના કારણે પણ ચોરી કરવું અઘરું છે. તો ચોર જેમના સંકલ્પ છે ચોરી કરવાની, કમિટેડ છે અને એમના પાસે સ્કિલ સેટ છે, તો એવા માણસો જે રોડ સાઈડમાં પાર્ક કરેલું વાહન, ગીચ વસ્તી અને પબ્લિકના અવર જવર વધારે અને કોઈના અટેન્શન જાય નહીં એવા વિસ્તારમાં ચોરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હોય છે. તો આમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ ન હોય અને વલ્નરેબલ મોટરસાઇકલ, હું કહું છું કેટલાક આજે આજે તરીકે તમે કારને પણ જોઈ શકશો, આમાં ધક્કા મારો તો એમના અલાર્મ સિસ્ટમ ઓન થઈ જાય, એટલે it is not easy to open the door or break the કાચ, તો that is target hardening. પરંતુ જ્યારે આરોપી એક એક્સપર્ટાઇઝ હાંસલ કરી દે તો સફળતાપૂર્વક એવા વિસ્તારમાંથી મોટરસાઇકલ લિફ્ટ કરતા હોય છે અને ચોરી કરીને સફળતાપૂર્વક શહેરથી બહાર લઈ જતા હોય છે. એમના પૂછપરછ દરમિયાન આપણે ડિટેઇલ્ડ મોડસ ઓપરેન્ડી, એમને અહીંયાથી શિફ્ટ કરવાનું એમના કાર્યપદ્ધતિ અને કેવી રીતે રીતે વહેતા હતા આ અંગેનું પણ પ્રાથમિક પૂછપરછ આપણે કરી છે. પરંતુ એકત્રીસ મોટરસાઇકલના ચોરીના કિસ્સામાં જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ જ્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ બાબતે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન કરીને સમગ્ર વિગત આમાં રેકોર્ડ ઉપર લાવશે. અત્યારે દરેક ચોરના એક મોડસ ઓપરેન્ડી હોય છે. એમના જે ટાર્ગેટેડ વ્હીકલ કઈ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવે છે અને જૂના મોડલ કોઈ એમને ખોલીને અને સ્ટાર્ટ કરવાની જે એક્સપર્ટાઇઝ હસ્તગત થઈ જાય છે, પછી આરોપી વારંવાર એ જ પ્રકારના વ્હીકલને ટાર્ગેટ કરે છે અને એ જ મોડસ ઓપરેન્ડી અપનાવીને ગુના કરતા હોય છે. તો આ કિસ્સામાં પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે તો કેટલાક મોડેલ્સ જે સ્પ્લેન્ડર અને પેશનનું એમને ચાવી ખોલીને વ્હીકલ સ્ટાર્ટ કરવામાં સફળતા મળે છે, એટલે આરોપી આથી આકર્ષિત થઈને વારંવાર એ જ પ્રકારના ગુના આચરે છે.